ફિલિંગ્સ ગ્લોબલ મીડિયા થકી માતૃત્વ દિવસની ઉજવણી માટે હું પ્રતીક સોની મારી માતા સાથેની અભિવ્યક્તિ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. મા સાથેના મધુર સંસ્મરણો. મા એટલે મમતાની મૂરત, ત્યાગ અને સમર્પણની દેવી, ઘરના દરેક સભ્યની નિસ્વાર્થ ભાવે દરકાર લેતી વ્યક્તિ એટલે મા. મા, તારા શબ્દમાં જ વિસ્તૃત અહેવાલ છે. હું તારા વિશે શું લખી શકું? મા એટલે વિશાળ મહાસાગર જેવો વિષય કે જેનો ના કોઈ અંત કે ના કોઈ તળ. કદાચ મને વાચા પણ નહીં ફૂટી હોય ત્યારથી મારા દરેક ભાવ અને મારી દરેક માંગણીને જો કોઈ સમજી શક્યું હોય તો તે વ્યક્તિ છે મારી મા. પહેલું કોઈ મિત્ર બન્યું હોય તો તે વ્યક્તિ છે મારી મા. મને તો સમજણ પણ નહીં આવી હોય ત્યારથી મને તૈયાર કરવો, વાળમાં તેલ નાખી પાથી પાડવી, વાળ ઓળી આપવા, બગલ થેલામાં મારી ચોપડી મૂકી તેમજ ડબ્બામાં નાસ્તો મૂકી આપવો અને નિશાળે મૂકવા આવતી વ્યક્તિ એટલે મા. મારી કાલી ગયેલી ભાષામાં હું જે કાંઈ પણ બોલતો તે સમજી જતી અને મારી જરૂરિયાતને પૂરી પાડતી વ્યક્તિ એટલે મા. સવારે ઉઠીને મારા માટે ટિફિન બનાવવાનું, સાંજે થાક્યો પાક્યો ઘરે આવ્યો હોય ત્યારે ગરમા ગરમ ચા બનાવી અને આખા દિવસનો અહેવાલ પૂછી લેતી વ્યક્તિ એટલે મા. ઘરમાં કોઈ એવી વ્યક્તિ કે જેની સામે મન મૂકીને વિના સંકોચે હું વાત કરી શકતો હોઉં તે વ્યક્તિ એટલે મારી મા. મારા સારા નરસા દરેક પરિણામમાં સહજ રીતે સ્વીકાર ભાવ, મને મારી ભૂલ સમજાવી અને ફરી મહેનત કરવા માટે પ્રેરણા આપતી વ્યક્તિ એટલે મા. એટલે જ કહેવાયું છે, મા તે મા, બીજા બધા વનવગડાના વા. અસ્તુ.